આજે પ્રોક્સી પીરિયડ મળ્યું છે ઉમેશભાઈની જગ્યા પર.
શું છે?
મારો ટર્ન ટ્યુઝડે હોય છે ને, આજે ઉમેશભાઈ નહીં આવ્યા એટલે.
પ્રોક્સી.
હા.
જય સચ્ચિદાનંદ. સ્ટાર્ટ કરું?
હા.
બોલો.
હસતે મુખે ઝેર પીએ નીલકંઠી ખાનદાન, નિસ્પૃહ અયાચકને ખપે નહીં માનતા. હસતે મુખે ઝેર પીએ નીલકંઠી ખાનદાન, નિસ્પૃહ અયાચકને ખપે નહીં માનતા. જગત જગત ઉદય અવતાર, દેશના તે શ્રુત જ્ઞાન, સ્યાદવાદ જ્ઞાન દાન, સર્વમાન્ય પર. દેહાધ્યાસે ખૂંચેલાને સ્થૂળ સૂક્ષ્મ વર્ગણા, ગને ગારી વીટળાએ ભવો ભવની બ્રાહ્મણા. દેહ જે પ્રાપ્ત થયો ગને ગારી ટાળવા, કર્મ આવરણ ખપે ભગવાન ન્યાળવા. હસતે મુખે ઝેર પીએ નીલકંઠી દાન. નિસ્પૃહ અયાચકને ખપે નહીં માનતા. ભગવાન જગાડનાર લાખ યુગે અવતરે, સત્પુરુષ પ્રત્યક્ષ સંદ્રષ્ટા સર્વાત્મે. સર્વે અવસ્થામાં નિશંક સમાધાન, સર્વજ્ઞ સતકામ યથારથ જ્ઞાન જ્ઞાન. જગત ઉદય અવતાર દેશન તે શ્રુત જ્ઞાન, સ્યાદવાદ જ્ઞાન દાન યથારથ. આત્મ અસવાર વિંધે અવકાશ ઉપર પાંખ, બ્રહ્માંડે ભેલાડ્યા છતાં સિલકમાં છે પૂર્ણ જ્ઞાન. ઝાડ પાન પશુ પંખી ચતુર્ગતિ જીવાત્મે, સર્વવ્યાપક અભેદ મૂળ જે આ છે તે. હસતે મુખે ઝેર પીએ નીલકંઠી ખાનદાન. નિસ્પૃહ અયાચકને ખપે નહીં માનતા. સકળ બ્રહ્મ વંદે તે મૂળ વિશ્વ આધાર, સર્વ જ્ઞાન સૂક્ષ્મ તમે ગુરુ તમ જ્ઞાન જ્ઞાન. જેને આપ્યું ભાન તેને આત્મ અભિનંદન.
રણકે ઘટ ઘંટડીયો જય સચ્ચિદાનંદ. જે આપ્યું ભાન તેને આત્મ અભિનંદન. રણકે ઘટ ઘંટડીયો જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ દીપકાનંદજી.
જય સચ્ચિદાનંદ. આમાં સમજવાનું છે શું કે દાદાએ ઉલટ તપાસ કરીને કંઈક પોતાના પર પણ એમણે પ્રયોગ કરેલા અને એનું આ આઉટકમ, આ જ્ઞાન પ્રગટ થયું. એમની પ્રકૃતિ આવી સીધી સરળ પ્રેમ સ્વરૂપ થઈ. હવે એ જે રસ્તે આવેલા એ બહુ ભારે રસ્તો હતો. આપણને કૃપા પ્રાપ્ત થઈ એટલે સહેલું થઈ ગયું. એટલે અહીંયા જે દાદા ભગવાનની ઓળખાણ આપી છે એના પરથી આપણે સમજી જવાનું કે એમનો રસ્તો કેટલો બધો પેલા કે ને કષ્ટવાળો હતો, પણ એમણે એ કષ્ટ પોતાના માથા પર લઈને જગતના લોકોને સીધું મોક્ષ આપી દીધો. ખબર પડી? એટલે આપણા માટે કોઈ કષ્ટ રહ્યું નથી, સીધો જ મોક્ષ, કૃપાથી સીધા મોક્ષમાં જવાનું. આ વચ્ચેના ભાગમાં થોડુંક આ નાનું વસ્તુ છે, પણ એનું કોઈ ટેન્શન નથી, એનો કોઈ બોજો પણ નથી. ખબર પડી?
હા, પડી.
એટલે બધી જે સમજણ આપી છે અને શું કીધું છું, એક જ મિનિટ. હા.
હા.
કીધું શું આપણને કે ભ્રાંતિના કર્મો કૃપાથી ભસ્મીભૂત થયા, એના ભેગા જે વરાળ અને પાણી રૂપે જે હતા એ ભસ્મીભૂત થયા. હવે જે રહ્યા છે તે જામી ગયેલા છે, જે પરિણામ આપવા તૈયાર થયેલા છે, ચોંટેલા છે, એ ફળ આપીને જશે, પણ એ ફળના ભોગવનારા આપણે નથી રાખ્યા.
હા.
એ ભોગવટો આવીને જતો રહેશે. તમારે અંદર ઉતરવાનું નથી. તમને મેં જે સીટ આપી છે શુદ્ધાત્માની સીટ ઉપર બેસીને શાંતિથી જોયા કરજો.
જોયા કરો.
ખબર પડી? હવે આટલું સહેલું કરી આપ્યું છે, આપણે ખાલી સમજીને એ બાબતો નિશ્ચય જ કરવાનો છે.
કરેક્ટ.
નક્કી કર્યું ને એટલે પાણી એ દિશામાં જવા માંડે. ખબર પડી?
હા, પડી.
આવી વાત છે. બોલો.
બસ બીજું તો આ પદમાં આપણને બધી જ અવસ્થામાં નિશંક બનાવી દીધા છે, એમ જ ને?
સર્વે અવસ્થામાં નિશંક સમાધાન.
હા.
નિશંક સમાધાન એટલે કોઈ પણ પરિસ્થિતિમાં હું શુદ્ધાત્મા છું અને આ જે પરિણામ આવ્યું તે વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત.
બોલો. અને સામા 100% નિર્દોષ છે, નિમિત્ત છે. નિમિત્તિક કારણ અંદર છે, પણ તે કારણો મારા નથી. ખબર પડી?
ખબર પડી.
જેમ આપણે શું કહીએ, પરણ્યા પછી કુંવારા રહેતા નથી ને, એવી રીતે જ્ઞાન થયા પછી અજ્ઞાન રહેતું નથી.
કરેક્ટ.
જે વચ્ચે આડે આવે છે તે રહી ગયેલી અણસમજણ, તેનો ઉકેલ લાવવા માટે દાદાએ આખું વ્યવહાર વિજ્ઞાન ખુલ્લું કર્યું છે અને સાથે સાથે એની આ સત્સાધન રૂપે દવા પણ આપી દીધી છે. હવે શું છે પ્રોબ્લેમ?
કરેક્ટ.
આમાં સમજવાનું છે શું કે કરવાનું કશું રાખ્યું નથી, કરવાનો બોજો કશો રાખ્યો નથી, પણ જાગૃતિના પરિણામે શુદ્ધિકરણ પ્રક્રિયા સહેજા સહેજ થયા કરશે અને સહેજા સહેજ જે થવી ઘટે, સહેજા સહેજ જે થવી ઘટે અને એ નથી થતી તે આપણા જ્ઞાનમાં દેખાય છે, તેની દવા આપી છે આપણને. જેમ બ્લડ પ્રેશર આવે તો ગોળી નથી લેતા, ડાયાબિટીસ આવે તો ગોળી નથી લેતા, કોલેસ્ટ્રોલ આવે તો ગોળી નથી લેતા. ખબર પડી?
પડી.
ગોળી લેવાનું કામમાં શું બોજો છે? એ તો ગોળી કામ કરે છે.
હા, ગોળી એનું કામ કરે છે.
તમારે તો ખાલી તમારે તો ખાલી ગોળી લેવાની.
બરાબર. બરાબર.
ખ્યાલ આવ્યો? હવે
આવ્યો.
આટલી બાબતમાં આપણને બધી રીતે મુક્ત કરી દીધા છે. તો હવે પ્રોબ્લેમ ક્યાં છે? એટલે ખાલી જોવા જાય ને તો જે બધા ગાઢ અભિપ્રાય પડી ગયા છે ને,
કશે નથી. હમ હમ
અને એમ કેવું હોય તો પૂર્વેની વિરાધના છે ને આજે તમને દાદાને વિજ્ઞાનને સમજવા દેતું નથી.
કરેક્ટ.
પૂર્વેની કરેલી વિરાધના, પૂર્વે કરેલું સાચું માનવાથી.
વિરાધના.
સમજાયું?
રાઈટ.
એટલા માટે આ નમસ્કાર વિધિ આપી છે. નમસ્કાર વિધિ કરવાની પાછળનો હેતુ આરાધના છે, જેની સામે વિરાધના ભૂસાઈ જશે. ખબર પડી? વિરાધક ભાવ છે ને આપણને દાદાની વાત સમજવા દેતો નથી. દાદાની વાત એટલે વિતરાગની વાત. અને આજે પણ જે બધા
ખ્યાલ આવ્યો.
દોષિત દેખાય છે ને, આજે પણ બધા દોષિત દેખાય છે, ભગવાને નિર્દોષ જોયું ને આપણને દોષિત દેખાય છે ને, એનું આવરણ છે.
એનું આવરણ છે.
હવે આમાં આનો બોજો નથી, પણ આની સમજણ આપી છે.
વેરી ગુડ, બરાબર છે. બોજો નથી.
સમજણ આપી છે અને સમજણથી રહ્યા તો આ હેરાન નહીં કરી શકે. ખબર પડી?
હા.
અને એના માટે સત્સંગ અને સત્સંગનો પરિચય.
પરિચય.
સત્સંગના ટોળામાં પડી રહેવું, મહાત્માના ટોળામાં પડી રહેવું.
શું અઘરું છે?
બરાબર છે. કેમ કે હવે મરજિયાત વાળો આ ભાગ આપણો, મરજિયાત વાળો ભાગ આપણો હવે આપણે એમાં ફરજિયાત તો એના રીતે બધું થઈ જ રહેવાનું છે.
એટલે આ ફરજિયાત ભાગમાં તો પ્રોબ્લેમ જ નથી.
હા.
કારણ કે ફરજિયાત ભાગમાં તો ફરજથી રહેવું જ પડશે ને રહીએ છે. આ પ્રોબ્લેમ બધો મરજીના ભાગમાં પોતાની મરજી ચલાવે છે ને,
રહીએ જ છે. હા.
તેના પ્રોબ્લેમ છે બધા.
બસ બરાબર છે.
મરજીનો ભાગ એ ફરજિયાત થઈ જાય ને તો કલ્યાણ થઈ જાય.
તો કામ થઈ જાય. <laughs>
બોલો. એટલે હવે મરજીનો ભાગ સમજવાનો અને મરજીના ભાગમાં કેવી રીતે ફરજ ભાને રહેવું એ કરી લેવાનું છે.
એ કરી લેવાનું.
આવું છે, સીધું સરળ.
અને બીજું તો કે હવે આ પારકી વસ્તુમાં દખલ જ નથી કરવાનું, આ બહુ મોટી વાત છે કે હા.
બરોબર છે ને? એના કરતા અંદરના દાદા ભગવાનની ભજના કરો.
હા.
હું દાદા ભગવાનને નમસ્કાર કરું છું.
કરેક્ટ.
દાદા ભગવાનને નમસ્કાર કરું છું. હું શુદ્ધાત્મા છું, એટલે શુદ્ધાત્મા થઈને પોતે શુદ્ધાત્માની ભક્તિ કરે છે. તે પછી શુદ્ધાત્મા સ્વરૂપ થયા કરે છે. એ જે પ્રતીતિના ભાગે આપણે થયા તે હવે આ ભજના કરવાથી લક્ષ અને અનુભવ ખુલ્લો થશે.
ઓકે.
બોલો. કોઈ શાસ્ત્ર વાંચ્યા?
આજે પ્રયોગ કર્યો તો આજે બપોરે.
બહુ સારું. આ તો બધા ક્યાં આખું અક્રમ વિજ્ઞાન છે ને પ્રયોગાત્મક છે.
50 મિનિટ બેસી હતી.
પ્રયોગી છૂટો પાડી આપ્યો, હવે પ્રયોગીએ જ્ઞાનના પ્રયોગ કર્યા કરવાના.
હા, અને એક બીજો પ્રયોગ કર્યો આજે મિનેશ આનંદજીએ.
જ્ઞાનના પ્રયોગ.
સવારે મિનેશ આનંદજીએ એક બીજો પ્રયોગ આપ્યો તો એ પણ આજે ટ્રાય કર્યું તો સરસ રહ્યું, સક્સેસ ગયું. ઊંધું ત્રિમંત્ર બોલવાનું.
બહુ સરસ. શું?
ઊંધું ત્રિમંત્ર બોલવાનું નીચેથી.
એ તો સારી વસ્તુ છે.
હા, એમાં સારું એકાદ ઓલું કે ને ચિત્ત કે કોન્સન્ટ્રેશન જે કહીએ એનો અનુભવ થયો કે કશે વિચાર આવે જ નહીં પછી વચ્ચે.
બરાબર છે, પણ હવે એની સામે એને આ રીતે રહેવાનું છે બસ.
કરેક્ટ. આમાં શું કહેવા માંગે છે? સર્વજ્ઞ સૂક્ષ્મ તમે ગુરુત્તમ જ્ઞાન જ્ઞાન.
સર્વ શું ક્યાં છે? શતકામ છે.
નહીં, નીચેથી ફોર્થ થર્ડ લાઈન. સકળ બ્રહ્મ વંદે તે મૂળ વિશ્વ આધાર.
હા, તો એ શું કે છે?
સર્વજ્ઞ સૂક્ષ્મ.
આખા જગતના લોકો વંદે જેમને, જે વિશ્વનો આધાર મનાય છે, તે સર્વજ્ઞ સૂક્ષ્મ તમે. સૂક્ષ્મ તમે એટલે બહાર દેખાતા નથી અને અંદરથી જાગૃતપણે કામ કરી રહેલા છે. એમના યશ નામ કર્મથી કામ કરી રહેલા છે જબરજસ્ત. ગુરુતમ જ્ઞાન જ્ઞાન એટલે નિશ્ચયમાં એમના કરતા કોઈ ઉપર નહીં. ગુરુતમ જ્ઞાન જ્ઞાન એટલે કે જ્ઞાન અને અજ્ઞાન બંને પાસાને સારી રીતે બધી રીતે સમજી લીધું. બરાબર? એટલે એ આખું એમનું સર્વજ્ઞ પદ જે સૂક્ષ્મ તમે છે અંદર, એ બધાની અંદર સૂક્ષ્મ તમે જ છે, પણ એમનો અનુભવ આખો ગુરુતમ અનુભવ છે, એટલે એમના ઉપર કોઈ નથી.
કોઈ નથી.
એટલા બધા પ્રમાણ આપેલા છે, એટલે આંખો બંધ કરીને દાદા દાદા કર્યા કરો બસ. આ બીજી કોઈ લપમાં, માથાકૂટમાં, કકડાટમાં પડવાનું નથી.
રાઈટ.
એટલા માટે શું કીધું? જે જોઈએ તે બધું આપી દીધું છે. હવે ખાલી એ જેમ તમને કહે ને કે તમને આપી જ દીધું છે, હવે તમને સમજણ નહીં પડે તો પછી કે પેલી કીટ ખોલો, તમે તમને આપેલી છે ને પેલી કીટ ખોલો, પછી આ જમણી બાજુ પેલું મૂકેલું છે ને તેને આ રીતે વાપરો. ખબર પડી?
રાઈટ.
એટલે બહાર જઈને કશું કરવાનું નથી, અંદર ને અંદર જ સમજી સમજીને સમાવી દેવાનું છે.
સમાવી દેવાનું.
બીજું કાંઈ નથી. તમે જુઓ.
આખો વ્યવહાર આત્મા ક્ષેત્રની બહાર થાય છે. આખો વ્યવહાર આત્મક્ષેત્રની બહાર પરિણામ સ્વરૂપે થાય છે.
આત્મક્ષેત્રની બહાર કરે.
એ પરિણામમાં આપણે પરિણામી થતા નથી એવું અક્રમ વિજ્ઞાન મળેલું છે.
આપણે પરિણામી થતા નથી. રાઈટ.
પરિણામી થતા નથી અને પરિણામ જે આવે છે એને જોતા શીખવાનું છે.
હા. હમ.
અને જેટલું જોયું એટલું સમજાશે અને સમજાયેલું પછી એ તમને મુક્તતાનો, છૂટાપણાનો અનુભવ કરાવે.
હમ. હમ. હમ.
એટલે કશા કોઈ વિકલ્પ નહીં કરવાના. આજે આપેલું છે ને તેને બસ ઉપયોગપૂર્વક કર્યા કરવાનું છે.
હા. બરાબર. કરેક્ટ.
આવું છે, બોલો. પણ આ આગળની બધી આદતો છે ને, સરખામણી કરવાની, ઈર્ષા, નોંધ, એ બધું હેરાન કરે છે હમણાં.
બહુ સરસ. હા. હમ. હમ. હમ.
એટલે એ જયારે આવે ત્યારે એને સમજીને, ઓળખીને એની પકડમાં આવવું નહીં.
હમ.
એ પકડવા લાખ પ્રયત્ન કરે પણ આપણે આવીએ તો ને.
હા. હા.
કારણ કે હવે આપણને આ જગતની કોઈ પણ વિનાશી ચીજ ખપતી નથી.
વિનાશી ચીજ ખપતી નથી. બરાબર.
બોલો, એ ખપતું નથી તે તો કેવી રીતે રહે?
હમ. હમ. હા.
ખબર પડી ને?
પડી.
એટલે ખાલી કૃપાથી થયેલું છે ને એટલે એને સમજવાની જરૂરત પડે છે.
હમ. હા. હા.
સમજાયું?
સમજાયું.
કૃપાથી થયેલાનો મતલબ શું ખબર છે?
હા.
પપ્પા મમ્મીની મહેનતથી આપણને એમની મિલકત મળેલી છે.
હમ.
એટલે એ મિલકત વાપરતા આવડતી નથી. એ મિલકતની કિંમત સમજાતી નથી.
કરેક્ટ. કિંમત સમજાતી નથી.
એટલે એ મિલકત મળ્યા પછી પણ ભિખારીના જેમ ફર્યા કરે.
હમ.
હવે શું કરવાનું?
હમ. બરાબર.
ખબર પડી?
હા હા.
એટલા માટે શું કીધું? પાંચ ઇન્દ્રિયના સુખના યાચક નથી રહ્યા,
નથી રહ્યા.
પણ માનના યાચક રહ્યા છે હજી. એટલે માનની કમજોરી છે હજી.
હમ. હમ.
અને તે શું કામ ઊભી થઈ ખબર છે?
હમ.
આ દાદાને ને બધાને જોઈને
હમ.
કે લોકો મને ગણે, લોકો મને પૂછે, હું લોકોના સમાધાન આપું, લોકોના જવાબ આપું અને આ આપણે મોટા એમ કરીને.
હા. હમ.
જેટલું સમજાશે ને
હા.
તેટલું અંદર શાંત થતા જશો. આના જેટલા કૂદકા મરાય છે ને તે જાણવું કે હજી સમજવાનું બાકી છે.
બાકી છે, હા.
સમજેલા સમય ને ફર્યા કરે, સમાયેલા રે.
હા, કરેક્ટ કરેક્ટ.
બોલ.
સંકોચાઈને પણ રહેવાય.
હા.
સંકોચાઈને રહેવાય છે કે આપણે સંકોચાઈ જાઓ, સંકોચાઈ જવાય છે કે કોઈ.
હા, બરાબર છે, સંકોચાઈને રેવાય.
હા. હા.
એને નિર્મળતાની ક્વોલિટી કીધી.
કે ઓકે, હા.
બોલો.
કે પેલા આમ બોલવાનું પણ થાય તો એમ થાય ના આપણે નથી બોલવું, એવું થઈ જાય.
બરાબર છે, પણ કોઈ બોલવા કે તો બોલવાનું.
હા, પૂછે તો એટલું જ વાત, બાકી એક્સપ્રેસ નથી કરવાની અનનેસેસરી કોઈ વસ્તુ.
બોલે પૂછે ત્યારે સરખું બોલવાનું.
સરખું બોલવાનું એ પણ, હા.
અને એ બોલવામાં આપણે કશે આવવું નહીં.
આવું નહીં, હા, અને કશો સ્વાદ પણ રસ લેવો નહીં.
કારણ કે પ્રશ્ન પૂછનાર બોલાવે છે.
પ્રશ્ન પૂછનાર બોલાવે છે, બરાબર.
હા, પ્રશ્ન પૂછનાર બોલાવે અને એ સામાના આધારે વાણી નીકળે છે.
હા.
તેમાં આપણું શું?
વાણી.
તેમાં આપણું શું?
એ તો અમને એ તો બધા આપતા પુત્રને જોઈને અમને દેખાયું.
અને આપણે આપણે એનો લાડવો કેમ કરીને લેવો?
હા.
હે?
એ તો બધા આપતા પુત્રને જોઈને અમને એવું અનુભવ થાય છે.
એ એટલે સમજવાનું છે ને.
હા હા. કે
એ સમજી લીધું એટલે પાકું, પછી કશે કાચા પડશો જ નહીં તમે.
હા. હા, એ અમને દેખાય પણ છે કે આપ બધા જે જવાબ આપો છો તો કશે ક્યાંય પોતાના ઉપર નથી લેતા, એટલું બધું આમ અમને ક્લિયર દેખાય છે.
પોતાનું છે જ નહીં તો.
હા.
દાદાએ પોતાનું કર્યું નહીં તો આપણાથી પોતાનું કેમ કરીને થાય?
હા, બરાબર છે.
દાદાએ કીધું વિતરાગ ભગવંતોનું આ વિજ્ઞાન છે.
હા.
હું તો ખાલી એમ કે જે મારા અનુભવથી એની સ્પષ્ટતા કરું છું. બસ. અને પાછું કીધું જેમ છે તેમ.
અને લોકોને જેમ છે તેમ એ લોકો સચ્ચાઈ જાણવી છે, હકીકત જાણવી છે. પણ જગતના લોકોની સચ્ચાઈ અને હકીકત જુદી છે. અને વિતરાગ ભગવંતો એને દાદા ભગવાને જે સચ્ચાઈ જોઈ છે, જાણી છે, અનુભવી છે, એ જુદી છે ટોટલી.
હા, એ જુદી છે, <laughs> એકદમ નિરાલી છે પાછી.
અને એના લીધે એ વાત સહેલાઈથી પકડાય એવી નથી. પણ જેને પકડવી છે, સમજવી છે, ઉકેલવી છે, તો એમને એ થઈને જ રહે છે. એવું છે.
હમ. બહુ સરસ.
બરાબર.
બહુ બરાબર, સરસ. જય સચ્ચિદાનંદ.